ઓમ સહના વવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવા વહે તેજસ્વીના વદિતમસ્તુ મા વિદ્વિષા વહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના છોગામાં વધુ એક યશ કલગી એટલે આનંદનું ઓપન માઇક. 25 દિવસની આ ઓનલાઈન વ્યાખ્યાનમાળાના સાતમા દિવસે હું Jagdish Trivedi મને ગમતા વિચારોનું ગુલાલ કરવા માટે આપ સૌની સમક્ષ ઉપસ્થિત છું. આ કોરોનાએ આપણને બધાને ઓનલાઈન કરી દીધા. ઓનલાઈન વ્યાખ્યાનમાળા, online seminar, online meeting, online teaching. આ ઓનલાઈનનો હું થોડો જુદો અર્થ કરું છું. ઓનલાઈન એટલે લાઈનની ઉપર. જે માણસ જાત વર્ષોથી લાઈનથી થોડીક ફંટાઈ ગઈ હતી, થોડીક અવળા પાટે ચડી ગઈ હતી, કાઠિયાવાડી ભાષામાં તો એમ કહેવાય કે અવળા રવાડે ચડી ગઈ હતી, એ માનવ જાતને બરાબર લાઈન ઉપર લાવી દીધી, એટલે કે ઓનલાઈન કરી દીધી. બિલ ગેટ્સનું નામ તો તમે સાંભળ્યું જ હશે. આખી દુનિયાના એ બીજા નંબરના ધનવાન માણસ બિલ ગેટ્સ. જેટલા મોટા ધની એટલા જ મોટા એ દાની, અને જેટલા મોટા દાની એટલા જ મોટા જ્ઞાની. ટૂંકમાં સંપત્તિ, સેવા અને સમજણ, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ. તમે જોજો, એક જ માણસમાં આ ત્રણેય સદગુણ બહુ ઓછા જોવા મળશે. સંપત્તિ હોય તો સમજણ ન હોય. 5 કરોડના બંગલામાં બેઠો હોય પણ શું ખાવું એની ખબર ન હોય, એ ચા ને સંતરા ખાતો હોય, કાં તો દાળની અંદર બોળી બોળીને બિસ્કિટ ખાતો હોય. કારણ કે સંપત્તિ છે, સમજણ નથી. અને કાં તો સંપત્તિ અઢળક હોય પણ લોભીનું જાળું હોય.
ઘણા માણસો તમે જોજો, અને સામાન્ય રીતે એવું જ બને, જેમ સંપત્તિ વધે ને એમ માણસ સંકીર્ણ થતો જાય, સંકુચિત થતો જાય. મેં એવા અબજોપતિ જોયા છે લોભિયા કે એના પોતાના બંગલામાં જો આગ લાગે ને તો એ ઘરમાં બેઠા બેઠા ફાયર બ્રિગેડ વાળાને મિસ કોલ મારતા હોય. તેલમાં જો માખી પડે ને તો એ માખી તો નીચોવી લે, પણ એને પાછી બૂટ ઉપર મૂકે કે થોડું ઘણું જો તેલ ચોંટ્યું હશે ને તો બૂટનું ચામડું ચૂસી લેશે.
हमारे जम्मू में ये लोक धुनें होती हैं अक्सर, जो पहाड़ी में
તો આ અમીરી છે પણ ઉદારતા નથી.
लोक धुन पर आधारित
દોલતની અમીરાત છે પણ દિલની અમીરાત નથી.
उसी रात के।
અને સમજણ હોય, સમજણ હોય તો સંપત્તિ ન હોય. ઘણા તમે જોજો એવા જ્ઞાની હોય, અગમ નિગમની વાતો કરે ને આમ આખો દી જ્ઞાનની ગોળીઓ આપતા હોય, જ્ઞાનની ગોળીઓનો કોથળો હારે લઈને જ ફરતા હોય. આપણને એમ લાગે કે ભગવાન વેદ વ્યાસે આનું તો ટ્યુશન નહીં રાખ્યું હોય ને, એવા જ્ઞાની. પણ એને બેંક વાળાએ વ્યાજના હપ્તા કરી દીધા હોય. એ પૂનમ ભરવા દર મહિને જાતો હોય પણ લોનનો હપ્તો ભરવા ક્યારેય ન જાતો હોય. એનો અર્થ એ થયો કે સમજણ છે, જ્ઞાન છે, પણ સંપત્તિ નથી. અને ત્રીજો શબ્દ છે સેવા. સેવાના ઘણાને હેવા હોય, હેવા એટલે ટેવ. એને ખરેખર સેવા કરવી હોય પણ એની પાસે સંપત્તિ ન હોય. અને અમુક માણસો તો આ સમાજમાં એવા છે કે આપણને બહારથી એમ લાગે કે આ સેવા કરે છે, પણ જો તમે ઊંડા ઉતરો તો એ સેવાને બદલે કંઈક બીજું કરતા હોય. મારી પાડોશમાં એક કાકા 3 દી સુધી દેખાણા નહીં. મેં કીધું ક્યાં ગયા હતા? કાકા મને કે હું રક્તદાન કરવા ગયો હતો. મેં કીધું રક્તદાનમાં 3 દી થાય? 5 મિનિટમાં લોહી લઈ લે, અડધી કોફી આપે, 2 બિસ્કીટ આપે, ઊભા થઈને હાલતા થવાનું હોય. મને કે પણ જગદીશભાઈ મારે પ્રોબ્લેમ થયો. મેં કીધું શું? મને કે 250 સીસી મેં લોહી આપ્યું ને એમાં હું બેભાન થઈ ગયો, પછી 1800 મને ચડાવવું પડ્યું. આ 1550 કોકનું પીને આવ્યો, 3 દી કોકના ખર્ચે દવાખાનામાં રહ્યો, કોકના ટિફિન ખાધા. આને લોહી દીધું ન કહેવાય, આને લોહી પીધું કહેવાય. એટલે જે માણસની અંદર સંપત્તિ, સમજણ અને સેવા આ ત્રણેય સદગુણની ત્રિવેણી હોય ને, એના ઉપર ઈશ્વરની કૃપા ઉતરી છે એમ માનવું. અને બિલ ગેટ્સની અંદર આ ત્રણેય સદગુણ જથ્થાબંધ છે. Best quality in large quantity. અને એવા બિલ ગેટ્સને હું લોકડાઉનના પહેલા દિવસે એટલે કે 25મી માર્ચની સવારે એમના એક આર્ટિકલને વાંચતો હતો અને એમાં મેં એક વાક્ય વાંચ્યું અને એ વાક્ય વાંચ્યું ને અહીંયા મારી પીન ચોંટી ગઈ. ઓલા જૂના જમાનામાં રેકર્ડ વાજા આવતા ને, કાળી ડીશ આવતી અને એમાં જો પીન ચોંટી જાય તો એક જ કડી વારંવાર વાગ્યા કરે. એમ એ વાક્ય મેં વાંચ્યું, પછી એ જ વાક્ય મને વારંવાર યાદ આવ્યા કરે. એ મારે તમને કહેવું છે. બિલ ગેટ્સ લખે છે કે આ દુનિયા કોરોનાને ભલે સંકટ માને, પણ હું એને સૌથી મોટો સમાજ સુધારક માનું છું. અને આ વાક્ય મેં વાંચ્યું અને હું ઘૂમરે ચડી ગયો, કારણ કે મને વિચાર આવ્યો કે જે કોરોનાએ હજારો માણસોને મારી નાખ્યા, જેણે આખા જગતને બાનમાં લીધું, આ સમાજ સુધારક કેવી રીતે હોઈ શકે? પણ આ કોઈ નાના માણસનું નિવેદન તો હતું નહીં. આ કોઈ અમદાવાદનો રિક્ષાવાળો કે રાજકોટનો પાણીપુરીવાળો તો બોલ્યો નહોતો, બિલ ગેટ્સ બોલ્યા હતા. અને એટલે મેં આ દિશામાં ઊંડાણપૂર્વક વિચારવાનું શરૂ કર્યું અને એ વિચાર વલોણામાંથી જે નિષ્કર્ષનું નવનીત નીકળ્યું એ આજે આ આનંદના ઓપન માઇકમાં મારે તમારી સામે વહાલથી વહેંચવું છે. અને યોગાનુયોગ આજે 27મી એપ્રિલ 2020 સોમવાર અને ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો આજે મારા આ મનોમંથનનું માખણ હું તમને ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રસાદી સ્વરૂપે આપું છું. અને પ્રસાદી તો આબાલ વૃદ્ધ બધાને આપવાની હોય, એટલે યુનિવર્સિટીના યુવાન વિદ્યાર્થી ભાઈ બહેનો તમે તો આ પ્રસાદ લેજો જ, પણ તમારા મા બાપને, તમારા નાના ભાઈ બહેનને બધાને આ પ્રસાદ આપજો. મેં જે વિચારનું વલોણું ચલાવ્યું લોકડાઉનના પહેલા દિવસથી, મને પહેલો વિચાર આવ્યો કે આ કોરોનાએ લાખો મકાનોને ઘર કરી દીધા. મકાન અને ઘર આ બંને સમાનાર્થી શબ્દ નથી, કારણ કે ઈંટ, સિમેન્ટ અને રેતીથી બને છે એ મકાન છે, પણ એ મકાન જ્યારે પોતાની ગોદમાં કોઈ કિલોલ કરતા પૂર્ણ પરિવારને આશ્રય આપે, પૂર્ણ પરિવાર, ત્યારે એ મકાનને પહેલું પ્રમોશન મળે છે, એ મકાનમાંથી ઘર બને છે. અને એ ઘરની અંદર જ્યારે ધર્મ ભળે ત્યારે એ મકાનને બીજું પ્રમોશન મળે છે, એ ઘરમાંથી મંદિર બને છે. કોરોના પહેલા તમે જોયું હતું ને, રેશન કાર્ડની અંદર જેટલા નામ હોય એ બધા એક સાથે ઘરમાં હાજર હોય ને એવું અડધી રાત પછી જ થતું. અમુક ઘરમાં તો રાત્રે ન થતું, કારણ કે રાત પાળીની નોકરી હોય પુરુષોને. આ કોરોનાએ આખા પરિવારને 24/7 રાત અને દિવસ સાથે રહેતો કરી દીધો. એ અર્થમાં એણે લાખો મકાનોને ઘર બનાવી દીધા. મુંબઈ માટે એક બહુ જૂની અને જાણીતી રમૂજ છે. આપણે સૌરાષ્ટ્રમાં કોઈને પૂછીએ ને કે તમારો દીકરો કેવડો થયો, તો એ એમ કે આવડો થયો, આવડો થયો, આવડો થયો, મારા ખભા જેવડો થયો. પણ મુંબઈમાં તમે પૂછો ને કોઈ ભાઈને કે તમારો દીકરો કેવડો થયો, એટલે એમ કે આવડો થયો, આવડો થયો, કારણ કે એને સૂતેલો જ જોયો હોય. સવારે દીકરો સૂતો હોય ત્યાં તો આ ટિફિન લઈને નીકળી ગયો હોય, ઘોડાના પેગડા જેવા હેન્ડલ પકડીને લોકલ ટ્રેનમાં ચડી ગયો હોય. દીકરો જાગે ત્યાં તો આ વિરાર વટી ગયો હોય. અને એ ધોયા વગરનું ખાલી ટિફિન લઈને રાતે પાછો આવે, રોકડા રાણી સિક્કા જેવો નીકળ્યો હોય ને પરચુરણ થઈને પાછો આવે, ત્યાં તો દીકરો સૂઈ ગયો હોય. દીકરો એના બાપને ખાલી રવિવારે જોવા પામે. અમુક છોકરા તો એની મમ્મીને પૂછે કે આ દર રવિવારે આવે છે અંકલ કોણ છે? એની મમ્મી તરત ચીટીઓ ભરે કે અંકલ અંકલ કેમાં, આ તારા વીકેન્ડના પપ્પા છે. કારણ કે જે વીકેન્ડમાં જ મળે એ વીકેન્ડના પપ્પા કહેવાય. એ સ્ત્રી માટે એ વીકેન્ડનો પતિ છે. તો જે વીકેન્ડના પપ્પા હતા, જે વીકેન્ડના પતિ હતા, જે વીકેન્ડના પુત્ર હતા, એને 24/7ના કરી દીધા, મકાનને ઘર કરી દીધા. અને એનાથી આગળ કોરોનાએ અનેક ઘરને મંદિર કરી દીધા. અત્યારે તમે જુઓ, મંદિર બંધ, મસ્જિદ બંધ, ચર્ચ, ગુરુદ્વારા, દેરાસર બધું જ બંધ. થોડા દિવસ પહેલા મારા ઉપર એક વોટ્સએપ આવ્યો હતો, એમાં એક સવાલ કર્યો હતો કે અત્યારે આ મંદિરને તાળા લાગી ગયા છે, તો એનો મતલબ કે ભગવાન મંદિરમાં નથી. આપણે બારગામ જઈએ ત્યારે જ તાળું મારીએ ને, પણ એને મારે કહેવું છે કે હા, ભગવાન મંદિરમાં નથી. અત્યારે એક પણ ભગવાન એક પણ મંદિરમાં નથી, કારણ કે બધા જ ભગવાન અત્યારે સફેદ કોટ પહેરી ડોક્ટર બની અને રાત દિવસ કોરોનાની સાથે ફાઇટિંગ કરે છે. અત્યારે તમામ ભગવાન નર્સ બની અને કોરોના પોઝિટિવ દર્દીઓને આશ્વાસન આપે છે. અત્યારે તમામ ભગવાન પેરામેડિકલનો સ્ટાફ બની અને દર્દીઓને દવા આપે છે. અત્યારે તમામ ભગવાન ખાખી વર્દી પહેરી અને રોડ ઉપર ઊભા છે અને અત્યારે તમામ ભગવાન એ સફાઈ કામદાર બની અને ભગવાન હાથમાં ઝાડુ લઈ અને કચરો સાફ કરે છે. અને આમ જોવા જાવ ને તો આ પૃથ્વીનું સ્વચ્છતા અભિયાન ચાલે છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ સમયસર રાષ્ટ્રવ્યાપી લોકડાઉન લાગુ કરવાનો વિચાર આપનાર પણ ભગવાન છે. પછી તમે એને ઈશ્વર કહો કે પછી અલ્લાહ કહો કે જીસસ કહો, પણ આ બધું જ એ પરમ તત્વ કરી રહ્યું છે. તમે જુઓ તો ખરા, જે લોકો ક્યારેય ભગવાનના હામું જોતા નહોતા એ સવારના પોરમાં દીવો કરી અને બેઠા બેઠા માળા ફેરવે. વાહ ભગત વાહ. જે લોકો પોતાની જાતે પાણીનો ગ્લાસ ભરતા નહોતા એ અત્યારે ટુવાલ પહેરીને ટાંકો ભરે છે. જે લોકો ચાની હોટલમાં દિવસમાં 5 વખત જઈને એ વેઇટર ફટકા લગાવ, એ વેઇટર ફટકા લગાવ, આ ફટકાના જે ઓર્ડર ફટકારતા હતા એ અત્યારે બરમોડો પહેરીને આખા ઘરમાં પોતા કરે છે. બરમોડામાંથી હાવેણી જેવા પગે બહાર નીકળ્યા હોય, પાછા એ પગ ઉપર એટલા વાળ હોય કે પગ છે કે પગ લૂછણિયું એ નક્કી ન થાય, એ આખા ઘરને પોતા કરે છે. આ કોરોનાની મહામારી પહેલા જે લોકો અભિમાનથી દિવસમાં 10 વખત કહેતા હતા કે I have no time, મારી પાસે સમય નથી, એમની પાસે અત્યારે સમય સિવાય કાંઈ જ નથી. અને કરુણતા તો જુઓ, એમનો પાછો અત્યારે સારો સમય નથી.